ગુજરાતની અંદર અનેકવાર ભ્રષ્ટાચારના કિસ્સાઓ સામે આવતા હોય છે. વારંવાર અરજીઓ કર્યા હોવા છતાં આ ભ્રષ્ટાચારના કિસ્સાઓ કેમ ઘટતા નથી તે જોવાની બાબત છે. ત્યારે ફરીવાર આવો જ એક કિસ્સો મૂળીના ગઢડા ગામેથી સામે આવ્યો છે. શું સમગ્ર ઘટના છે, શું સમગ્ર વિગતો છે, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત સરકાર દ્વારા અનેકવાર કહેવામાં આવતું હોય છે કે ગુજરાતના નાગરિકોને સારો ખોરાક, સારું સ્વાસ્થ્ય અને સારું શિક્ષણ દેવા માટે તેઓ કટિબદ્ધ છે, પરંતુ ગુજરાત સરકારની આ વાત ક્યાંક ને ક્યાંક ખોટી નજરે પડતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અનેકવાર ભ્રષ્ટાચારના કિસ્સાઓ આ ગુજરાત રાજ્યમાંથી સામે આવતા હોય છે. ત્યારે ફરી એકવાર આવો જ એક કિસ્સો મૂળીના ગઢડા ગામેથી સામે આવ્યો છે, જ્યાં ગઢડાની જે મેઇન બજાર છે ત્યાં જ ગટરો ખુલ્લી અને લોકોના ઘરમાં ઘૂસી જતી નજરે પડે છે અને અનેક રોગચાળાઓનું જાણે આ બજાર ઘર બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ મુદ્દે અનેકવાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તે છતાં આમાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. આ મુદ્દે સ્થાનિકોએ શું વાત કરી છે પહેલા તે સાંભળી લો.
મારું નામ કિશોરભાઈ અર્જણભાઈ સોળમિયા, ગામ ગઢડા, તાલુકો Muli. આ ગઢડા ગામની મેન બજાર છે અને મેન બજારમાં અમે આ ગામ લોકો અને આજે બજારમાં રહેણાંક વિસ્તારના તમામ લોકો સાથે ઊભા છે. અને આજે અમે ડીડીઓ સાહેબને જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ બજારની અંદર આજથી દોઢ વર્ષ પહેલાં, અંદાજે કે બે વર્ષ પહેલાં જે ભૂગર્ભ ગટરનું જે કામ કરવામાં આવ્યું તે એમાં બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. તેમાં સરપંચ, talati અને કોન્ટ્રાક્ટર બધાએ સાથે મળી અને આ ગટરને જે નાખવામાં આવી એની જે અંદર ઊંડાઈ નાખવામાં આવે તે ઊંડાઈ પણ નાખી નથી અને એના જે વાટા કરવાના આવે એ વાટા પણ પૂરા કર્યા નથી અને જે પાણીનો નિકાલ જે બહાર કરવાનો આવે તે પણ પાણી બહાર પહોંચાડવામાં આવ્યું નથી, જેથી અનેક સમસ્યા થાય છે. અને જે ઉપર વિસ્તારનું જે આવતું પાણી જે અહીંયા કણે તમે આ જોઈ શકો છો કે અહીંયા કણે જે પાણી નીકળે છે, ભર ઉનાળે અહીંયા કણે ચોમાસા જેવી સ્થિતિ હોય છે, ત્યારે આ સ્થિતિમાં અહીંયા કણે જે મેલેરિયા, ટાઇફોઇડ અને જે અત્યારે જે નવો જે વાયરસ નીકળ્યો ચાંદીપુરા જેવા વાયરસ થવાની જે સમસ્યા અમારા જે આ કણે રહેણાંક વિસ્તારના લોકો છે અને વધારે ભાગ આ બજારની અંદર જે માલધારી લોકો વસે છે અને એમને માલઢોરની સમસ્યા અને આ ગટરનું પાણી ઉપર વિસ્તારમાં આવેલું ગટરનું પાણી જે માલધારીના ઘર સુધી પહોંચી જાય છે, ઘરની અંદર ઘૂસી જાય છે, આવી બધી સમસ્યાઓ હોવા છતાં અને આ બાબતની અમે અનેક વખત ડીડીઓ સાહેબને લગભગ પાંચ સાત વખત રજૂઆત કરી, ડીડીઓ સાહેબને રજૂઆત કરી, પણ આ ભ્રષ્ટ તંત્ર અને બધાય મિલીભગત હોય એવી સ્થિતિ અમારા ગામ ગઢડાની છે. તો અમારી સાથે અમારા ગામના ગઢડાના લોકો બધા ઊભા છે, તો તમે જોઈ શકો છો કે આ કેવી અમારી ગઢડાની હાલત છે. તો અમારી ગામજનોની એક જ વિનંતી છે કે ડીડીઓ સાહેબને કે જે અમારા ગામના talati છેલ્લા બાર વર્ષથી એક ને એક જગ્યાએ નોકરી કરે છે, એટલે ગામજનો સાથે talati કે ભાઈ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત કરીને બહુ મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, તો તાત્કાલિક ધોરણે આ તલાટીશ્રીની બદલી કરવામાં આવે અને કોઈ તટસ્થ વ્યવસ્થિત talati અમારા ગામની અંદર મૂકવામાં આવે.
સ્થાનિકોનું કહેવું છે કે આ ગઢડાની મેઇન બજાર છે જ્યાં ગટરના કામમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, જેને લઈને આ ગટરના પાણી બારે માસ અહીં વહ્યા કરે છે અને લોકોના ઘર સુધી પણ પહોંચે છે. હાલ તો આ ગઢડા ગામની મેઇન બજાર જાણે રોગચાળાનું મોટું ઘર બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. ચોમાસાના માહોલની અંદર અનેક રોગો ફૂટી નીકળતા હોય છે, ત્યારે જો આ ગામની અંદર કોઈ રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી કોની? વધારે એમાં સ્થાનિકોનું કહેવું છે કે અમારા ગામના તલાટીની મિલીભગતને લીધે આ ભ્રષ્ટાચાર થયો હોવાનું અમે માની રહ્યા છીએ, માટે તલાટીની જલ્દીમાં જલ્દી બદલી કરવામાં આવે. હવે જોવું રહ્યું કે આ મુદ્દે સરકાર કોઈ કડક પગલાં લે છે અને આ ગામને રોગચાળાનું ઘર બનતા રોકે છે કે કેમ તે જોવું રહ્યું. હાલ સુધીમાં બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલો તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.